બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં ઝીરોથી ઓછા ગુનાઓવાળા એકસો દસ ગામોના સરપંચો સાથે જિલ્લા પોલીસ અધિક્ષકે સંવાદ યોજી અને ગઢડાના ધારાસભ્યના હસ્તે તમામ સરપંચોનું સન્માન કરી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું. આજરોજ બોટાદ એસપી કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા કિશોર બડોલિયા દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ યોજી જિલ્લાના એકસો દસ જેટલા ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં ગુનાની સ્થિતિ અને પોલીસ દ્વારા લેવામાં આવેલા પગલાં વિશે માહિતી આપવામાં આવી હતી. ગામડાઓમાં નહીવત ગુનાનું પ્રમાણ ધરાવતા ગામોના સરપંચોને જિલ્લાના એસપી કિશોર બડોલિયા અને ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને સરપંચોને ગામડાઓમાં ગુના સંબંધિત સમસ્યાઓ અને સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે જિલ્લા પોલીસ વડા દ્વારા સરપંચોના પ્રશ્નો સાંભળ્યા હતા અને સૂચન પણ આપવામાં આવ્યું હતું અને સમસ્યાઓનો ઉકેલ કેવી રીતે આવે તે માટે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સહભાગી થયેલ તમામ સરપંચોનો આભાર માનવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા સન્માન કાર્યક્રમમાં જણાવ્યું હતું કે ગામડાઓમાં ગુનાઓનું પ્રમાણ ઓછું કરવા કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો અમે લોકો ગામ લેવલે જે તે પ્રશ્નોનો નિકાલ કરતા હોય છે અને પોલીસ સ્ટેશન સુધી પહોંચવા નથી દેતા. ત્યારે આજરોજ અમારું એસપી સાહેબે સન્માન કર્યું તે બદલ અમે એસપી સાહેબનો આભાર માનીએ છીએ અને અન્ય ગામોના સરપંચોને મારું કહેવું છે કે તમારા ગામોમાં પણ જો કોઈ ગુના બનતા હોય તો પહેલા ગામ લેવલે જ જે તે પ્રશ્નોનો નિકાલ લાવવા પ્રયત્નો કરવા જોઈએ, જેથી પોલીસ સ્ટેશન સુધી જવું ન પડે અને જિલ્લા સુધી આપણા ગામની સારી કામગીરી બાબતે નોંધ લેવાય તેમ સન્માનિત સરપંચોએ જણાવ્યું હતું. News nine Gujarati, Botad.
Botad જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી બોટાદ અંતર્ગત સુરક્ષિત બોટાદ એક અભિયાન ચલાવવામાં આવે છે અને એના ભાગરૂપે આજરોજ અત્રેના ધારાસભ્ય છે ગઢડા વિધાનસભાના માનનીય શંભુનાથજી ટુંડિયા તથા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ બોટાદ જિલ્લાના સરપંચશ્રીઓ સાથે આજે અમારા પોલીસ અધિકારીઓએ આ સંવાદ કાર્યક્રમનું આયોજન કરેલું. આ કાર્યક્રમ જિલ્લા પોલીસ દ્વારા આમ તો છેલ્લા ત્રણ વર્ષથી ચલાવવામાં આવે છે, જેમાં આગળના વર્ષમાં બનેલા ગુનાઓની સંખ્યાને આધારે જે ગામો છે એને ગ્રીન, ઓરેન્જ અને રેડ ઝોનમાં વર્ગીકૃત કરવામાં આવે છે અને જે ગામમાં ગુનાનું પ્રમાણ ઓછું અથવા તો નહિવત છે એવા ગ્રીન અને ઓરેન્જ ઝોનના ગામો જે છે એના સરપંચશ્રીઓ સાથે મારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સંવાદ કરે છે કે આપણે આવતા દિવસોમાં ગુનાઓનું પ્રમાણ કઈ રીતે ઘટાડી શકીએ અથવા બનતા ગુનાને કઈ રીતે રોકી શકીએ કે જેથી કરીને જે ગ્રામ્ય વિસ્તાર છે જિલ્લાનો એને વધારે સારી સુરક્ષા પાડી શકીએ. એ માટે અમે લોકો આવા પ્રોગ્રામ થકી હંમેશા પ્રયત્નશીલ રહીએ.
સાહેબ, આવા કેટલા ગામોના અંદર આવા ઓછા પ્રમાણમાં કેસો અને કેટલા સરપંચોનું સન્માન કરવામાં?
બે હજાર ચોવીસના ગુનાઓની સંખ્યાને આધારે અમે એનાલિસિસ કર્યું તો બોટાદ જિલ્લાના સાઠ ટકા ગામો જે છે, ટોટલ એકસો બાણું ગામ છે, એમાંથી સાઠ ટકા ગામો છે એની અંદર આ ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં આ ગામોનો સમાવેશ થાય છે. એટલે એટલા સરપંચોને અમે અહીં બોલાવી અને સન્માન.
આજે જિલ્લા પોલીસ વડા અધિકારીની કચેરીએ જિલ્લા મથક ખાતે જિલ્લાના લગભગ બધા સરપંચોનો સત્કાર કાર્યક્રમ હતો અને એ સરપંચોનો જે સત્કાર કાર્યક્રમ હતો એમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના ત્રણ કેટેગરીમાં વિભાજન કર્યા છે. ગ્રીન ઝોન છે, ઓરેન્જ છે અને રેડ ઝોન છે. જીરોથી પાંચ સુધીના કેસો થયા હોય તો એને આપણે ગ્રીન ઝોન કહીએ છીએ, જીરોથી દસ ઉપરના હોય તો એને આપણે ઓરેન્જ કહીએ છીએ અને વીસ ઉપરના કેસો હોય તો એને રેડ ઝોન કહીએ છીએ. પણ અંતતોગત્વા આ જિલ્લાના ગામડાઓમાં સરપંચોની ભૂમિકા દ્વારા ગુનાહિત કૃત્યો ઓછા થાય, ઘટે, ગુને ગુનેગારોનું સૌ લોકોને સભાનપણે ખબર પડે, સમજ પડે એવા સારા આશયથી જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીએ આજનો આ કાર્યક્રમ સરપંચોના સન્માનનો રાખ્યો છે. અને આનંદનો વિષય એ છે કે આ જિલ્લાના લગભગ બાસઠથી પાસઠ ટકા જેટલા ગામો ગ્રીન ઝોનમાં આવે છે અને એટલે કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ સંવિધાનની સભાનતાના માટે આ જિલ્લાના નાગરિકો સજાગપણે પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. અને આવનારા દિવસોમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે બે હજાર ને સુડતાલીસમાં વિકસિત ભારત, સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર નિર્માણ કરવા માટેના સંકલ્પો, તો એની સાથે કાયદો, કાયદાની વ્યવસ્થા અને એનું સંજ્ઞાન સમજી અને આપણે સૌ નાગરિકો માત્ર અધિકાર નહીં પરંતુ આપણી આ દેશ પ્રત્યેની જે ફરજો છે એનું પણ પાલન કરી અને આ દેશના વિકાસની અંદર સહભાગી બનીએ, એ જ આપના માધ્યમથી આજનો સંદેશ છે.
મારું નામ રમેશભાઈ રમેશભાઈ બોઘાભાઈ પુરાણિયા, ગોધાવટા સરપંચ. સરપંચોનું સન્માન કરવા માટે કે મારા ગામની અંદર કોઈ ક્રાઇમ થતા નથી, નાના મોટા તકલીફ હોય તો ગામની અંદર અમે પતાવી દેવી છીએ, પોલીસ સ્ટેશન સુધી પહોંચવા નથી દેતા. અને અહીંયા બોટાદ ખાતે એસપી સાહેબે બધા સરપંચોને જે ગ્રીન ઝોનમાં આવતા હોય અને ઓરેન્જ ઝોનમાં એ બધા સરપંચોને સન્માન માટે બોલાયા છે. એમાં મારું નામ હતું અને અમારું સન્માન કર્યું છે.
અન્ય ગામના સરપંચોને તમે શું અવેદન આપો?
અન્ય ગામના સરપંચોને કે અહીંયા આવે અને બધું જોવે અને એમને.